જય સ્વામિનારાયણ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to rypy Learning Hub. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ અગિયારના પાર્ટ ટુ ચેપ્ટર નંબર રેડોક્સની અંદર હવે આપણે અભ્યાસ કરવાના છે. તો આપ સર્વ જાણો છો મિત્રો કે રેડોક્સ પ્રક્રિયાઓ રોજિંદા જીવનમાં ઘણી બધી જગ્યાએ થતી હોય. હવે એવી કઈ જગ્યાઓ છે? તો ઉદ્યોગોમાં પણ થાય અને આપણા શરીરની અંદર પણ થતી હોય. તમે સવારમાં ઉઠીને મિત્રો ગેસનું લાઇટરથી ગેસને સળગાવો છો, ચા બનાવો છો, અથવા તો ચા તમારા મમ્મી બનાવતા હોય, તમે ઘરમાં રાંધવાની પ્રક્રિયા જોતા હશો. ઇવન ધો તમે સવારથી ઉઠીને સાંજે સુવો ને ત્યાં સુધીમાં અઢળક પ્રક્રિયાઓ એ રેડોક્સ પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, જીવનમાં ગીવ એન્ડ ટેકનો રૂલ્સ છે. જેમ ન્યૂટને કીધેલું ને, આઘાત અને પ્રત્યાઘાત હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય. એવી જ રીતે મિત્રો કેમિસ્ટ્રીનો નિયમ છે કે જ્યાં ઓક્સિડેશન થતું હોય ત્યાં હંમેશા રિડક્શન થતું જ હોય. જ્યાં ઓક્સિડેશન થતું હોય ત્યાં હંમેશા રિડક્શન થતું હોય. આપણે એમ કહીએ ને કે તમારી મનની ઈચ્છા છે તો મન હોય તો માળવે જવાય, આ એના જેવું બધું છે. Logic, logic, logic. તો મિત્રો આજે આપણે એક નવા ચેપ્ટરની શરૂ કરી રહ્યા છીએ રેડોક્સ, જેનું નામ છે ખાસ રેડોક્સ શબ્દ જ એ આર ઈ ડી, એ રેડોક્સ જે છે એ રિડક્શનમાંથી આવ્યું, R E D. O X એ ઓક્સિડેશનમાંથી આવ્યું મિત્રો. તો સૌથી પહેલી વાત તો એ કે રેડોક્સ માટે એક આ કાર્ટૂન તમે જુઓ, બહુ મસ્ત મજાનું છે કાર્ટૂન. આ એક આગનો ભઠ્ઠો છે જ્યાં કોઈ એક વસ્તુ આપણને નજીક જાય છે. તો મિત્રો એમ સમજાવે છે કે આ આના પર કંઈક સ્પ્લિટિંગ કરે, કે થૂકવાની થૂકીને આગ બુઝાવવાની કોશિશ કરે એવું આપણને લાગી રહ્યું છે. પણ એકચ્યુઅલી મિત્રો નીચે તમે જુઓ તો આણે પકડી લીધું છે. આ કાર્ટૂન આપણને જો ને જીવનમાં ઘણું બધી વસ્તુ નાની નાની હોય આપણને મોટી વાતો શીખવીને જાય, બરાબર. કાર્ટૂન આપણને એમ સમજાવે છે કે કોઈ પણ જો આગની નજીક ગયું તો એને જેવી ઉર્જા મળશે એટલે એ શું વોમિટ કરશે? ઇલેક્ટ્રોનને વોમિટિંગ કરશે, મતલબ ઇલેક્ટ્રોન ગુમાવશે. તો મિત્રો આજે આપણે રેડોક્સને શરૂ કરીએ, રેડોક્સના નવા નવા કોન્સેપ્ટનો અભ્યાસ કરીએ. આજના દિવસમાં મિત્રો આપણે રિડક્શન, ઓક્સિડેશન અને ઓક્સિડેશન આંકનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો શરૂ કરીએ ચલો રેડોક્સને. તો રેડોક્સ એટલે શું? તો મિત્રો રેડોક્સ છે એ બે ભાગનો બનેલો છે શબ્દ, એક રિડક્શન અને બીજું છે ઓક્સિડેશન. કદાચ લાલ અક્ષર ન દેખાતો હોય તો મિત્રો વ્હાઇટથી સમજાવો. જો રિડક્શન અને ઓક્સિડેશન, આટલો જે ભાગ જે છે એ રિડક્શનના માંથી આવેલો શબ્દ છે અને બીજો ભાગ છે એ ઓક્સિડેશન છે.
રિડક્શન અહીંયાથી આવ્યું, ઓ એક્સ અહીંયાથી લીધો. તો સવાલ પહેલો તો એ થાય કે રિડક્શન કોને કહેવાય? તો જૂની પ્રણાલીગત બાબતો જે હતી એમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના આધારે હતું. નવી લેટેસ્ટ બાબતો છે એ મિત્રો ઇલેક્ટ્રોનના આધારે છે. તો સૌથી પહેલું, જો ઓક્સિજન દૂર થાય તો એને રિડક્શન કહીશું, અને અથવા તો હાઇડ્રોજન ઉમેરાય તો પણ એને રિડક્શન કહેવાય. રેડી? ઓક્સિજન દૂર થાય અથવા તો હાઇડ્રોજન ઉમેરાય તો એને આપણે શું કહીશું? રિડક્શન. હવે લેટેસ્ટ બાબતો જે છે એ ઇલેક્ટ્રોનને આધારે છે. ઇલેક્ટ્રોન આધારે કેવી રીતે? જો ઇલેક્ટ્રોનના આધારે કેવું હોય તો ધન આયન જો હોય તો એનો ધન વીજભાર ઘટે. સાંભળજો બરાબર, ધન આયનનો ધન વીજભાર ઘટે, અથવા ઋણ આયન હોય તો ઋણ વીજભાર વધે. કેવી રીતે? જો તો ઋણ આયન નો ઋણ વીજભાર શું થાય? ઘટે, તો એને કહેવામાં આવે રિડક્શન. એવી જ રીતે ઓક્સિડેશન કોને કહેવાય? તો આનાથી ઊંધું કરી દેવાનું. ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય, ધન આયનનો ધન વીજભાર ઘટે ને બદલે શું થાય? વધે. એટલે કે ઇલેક્ટ્રોન ગુમાવીને ધન વીજભાર પ્રાપ્ત પણ કરે. ઋણ આયન હોય તો ઋણ વીજભાર આ ઘટે શબ્દ જે છે માઇનસ વન માંથી માઇનસ ટુ, બરાબર, એને બદલે મિત્રો આપણે અહીંયા એક શબ્દ બદલી નાખીએ જેથી આપણને વિરોધાભાસ રહે. આ જે છે એ વધે શબ્દ કરી દો. કેમ મેં વધે શબ્દ કર્યો? તમે જે વિચારો છો એ હવે હું તમારી દ્રષ્ટિએ વિચારો. માઇનસ વનમાંથી માઇનસ ટુ એ વધ્યું, માઇનસ ટુ માંથી માઇનસ થ્રી એ વધ્યું, તો એને રિડક્શન જ કહેવાય. અને આમ મેથેમેટિકલી કહીએ તો ઘટ્યું ગણાય. સમજાય? માઇનસ વન કરતા માઇનસ ટુ એ ઘટ્યું ગણાય એમ, બરાબર. એવી રીતે જ્યારે ઓક્સિડેશનની વાત કરીએ તો ઋણ આયન જે છે એનો ઋણ વીજભાર શું થાય છે? ઘટે છે. ઘટવાનો મતલબ શું? માઇનસ ટુ માંથી માઇનસ વન, માઇનસ વન માંથી ઝીરો. તો આવું જ જે છે એ પ્રક્રિયાઓને જો વિચારીએ તો એને ઓક્સિડેશન કહેવામાં આવે. ફરીથી એકવાર કહી દઉં મિત્રો, આ બરાબર આંકડા યાદ રાખજો. ઓક્સિજન દૂર થાય, ઓક્સિજન ઉમેરાય, હાઇડ્રોજન ઉમેરાય, હાઇડ્રોજન દૂર થાય. તમારે ઓક્સિડેશન માટે ઓક્સિજન ઉમેરાવો જોઈએ, that's it. એક જૂની રીત. બીજી રીત કઈ? તો કે ધન આયન બનવો જોઈએ અથવા ધન વીજભાર વધવો જોઈએ અથવા તો ઋણ વીજભાર ઘટવો જોઈએ. ઓકે, ચાલો એને જો એક સાદી ભાષામાં લખીએ ને તો આવી રીતે લખી શકાય. આ એમ કોઈ તટસ્થ છે. શું છે? તટસ્થ. જો ઇલેક્ટ્રોન દૂર કરે તો એમ ઝીરો માંથી શું બનશે? એમ પ્લસ વન. પાછો ઇલેક્ટ્રોન ગુમાવે તો શું કહેવાય? એમ પ્લસ ટુ. મતલબ આમ તમે જશો જેમ જેમ ઉપરના એરા તરફ તો ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે એને શું કહેવામાં આવે? ઓક્સિડેશન. અને આ બાજુ આવો, જો મિત્રો લીલા એરા તરફ આવો તો એમ ઝીરો માંથી એક ઇલેક્ટ્રોન મેળવ્યો એટલે આ પ્લસ ઇલેક્ટ્રોન છે, ઉપર માઇનસ ઇલેક્ટ્રોન છે.
પાછો એક ઇલેક્ટ્રોન મેળવ્યો તો માઇનસ ટુ થયું. એમ માઇનસ ટુ છે, એક ઇલેક્ટ્રોન દૂર કર્યો તો એમ માઇનસ વન, ઇલેક્ટ્રોન ગુમાવ્યું. જુઓ, એમ માઇનસ વન માંથી ઇલેક્ટ્રોન ગુમાવ્યો એમ ઝીરો, પાછો ઇલેક્ટ્રોન દૂર કર્યો એમ પ્લસ વન, પાછો ઇલેક્ટ્રોન દૂર કર્યો એમ પ્લસ ટુ. રિવર્સ આવો, એક ઇલેક્ટ્રોન મેળવ્યો એમ માઇનસ વન, પાછો ઇલેક્ટ્રોન મેળવ્યો એમ ઝીરો, પાછો મેળવ્યો માઇનસ વન, માઇનસ વન માંથી માઇનસ ટુ. ટૂંકમાં ઇલેક્ટ્રોન તમે જેમ આ બાજુ આવતા જાઓ છો, આમ આ બાજુ જતા જાઓ છો, એમ ઇલેક્ટ્રોન મેળવાતું જાય છે અને મેળવાય એટલે એને કહેવામાં આવે રિડક્શન. ઉપર તરફ જતા જાઓ છો ઇલેક્ટ્રોન ગુમાવતું જાય છે, ગુમાવતું જાય એને શું કહેવામાં આવે? ઓક્સિડેશન. તો મિત્રો હું તમને કેટલાક બેઝિક વાત કરું, કેટલાય વિદ્યાર્થીઓ આમાં અટવાતા હોય. દાખલા તરીકે હું તમને આ બાજુ પહેલા તો ઓક્સિડેશનની ચર્ચા કરીશ. ઓક્સિડેશન તો માની લો કે સોડિયમ છે, તો મિત્રો સોડિયમ પ્લસ વન બને છે ને એક ઇલેક્ટ્રોન ગુમાવે છે. જો ધન આયનનો ધન વીજભાર વધ્યો. પહેલા તો આ હતું તટસ્થ બે આઠ અને એક, આ એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો એટલે આ બની ગયું બે આઠ, બરાબર? એટલે એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો. મેગ્નેશિયમ હોત ને મિત્રો તો એ મેગ્નેશિયમ પ્લસ ટુ બને અને ટુ ઇલેક્ટ્રોન ગુમાવે. તો એનો મતલબ એમ કે આ છે ઇલેક્ટ્રોન રચના બે આઠ બે, તો આ ઇલેક્ટ્રોને બે ઇલેક્ટ્રોન આ ગુમાવ્યા. રેડી? બરાબર સમજજો. ચાલો આ જે છે એની સામે જ રિડક્શનના એવા કેટલાક ઉદાહરણ લઉં. જો કયા કયા, દાખલા તરીકે સીએલ છે. હવે સીએલ એકલો ન લખાય એટલે હું શું લખીશ? હાફ સીએલ ટુ, જેની ઇલેક્ટ્રોન રચના છે બે આઠ અને સાત. શું છે? બે આઠ અને સાત. આ એક ઇલેક્ટ્રોન જો આને આપણે આપી દઈએ તો એ શેમાં ફેરવાઈ જશે? સીએલ માઇનસમાં. એટલે ઇલેક્ટ્રોન રચના કેવી થઈ જાય? બે આઠ અને આઠ. એને જ ઊંધું કરો મિત્રો, આમ જો સીએલ માઇનસ છે એટલે કે બે આઠ આઠ છે, એ જ્યારે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, ગુમાવે ઇલેક્ટ્રોન એટલે ઓક્સિડેશન છે. તો મિત્રો હવે તમે જો આની ઇલેક્ટ્રોન ના લખો તો બે આઠ સાત લખાય. એવી જ રીતે ઓ માઇનસ ટુ છે, એ આ જેટલા માઇનસ ચાર છે એટલા ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એને લખાય half O two. N minus three છે મિત્રો, તો એ જેટલા માઇનસ છે એટલા જ ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એને લખાય હાફ એન ટુ.
આ ઇલેક્ટ્રોન ગુમાવ્યા એટલે એને ઓક્સિડેશન કહેવાય. હવે એનાથી ઊંધું લખી દઈએ એટલે એટલા જ ઇલેક્ટ્રોન મેળવ્યા કહેવાય, તો એને કહેવામાં આવે રિડક્શન. દાખલા તરીકે ઓ ટુ છે, એને તમે બે ઇલેક્ટ્રોન આપો તો ઓ માઇનસ ટુ બનાવવું હોય તો અહીં હાફ લખી દેવાનું. પણ આ જ હાફ ઓ ટુ જે છે એને તમે બે ઇલેક્ટ્રોન આપો, બરાબર, બે ને બદલે આપણે એક ઇલેક્ટ્રોન લઈએ અથવા તો આગળનું હાફ કાઢી નાખું છું મિત્રો, બરાબર. તો આ બે ઇલેક્ટ્રોન આપ્યા તો ટુ ઓ માઇનસ વન બનશે. જો એન ટુ છે એને તમે ત્રણ દુ છ ઇલેક્ટ્રોન આપો તો એક નાઇટ્રોજન માઇનસ ત્રણ બને, તો બીજા બંને પરમાણુ માઇનસ ત્રણ માઇનસ ત્રણ બનશે. મારી વાતને બરાબર સમજજો મિત્રો, જો તટસ્થમાંથી ધન આયન બને ઓક્સિડેશન, ધન ઋણ આયનનો ઋણ વીજભાર ઘટે, જો માઇનસ વનમાંથી ઝીરો થઈ ગયો, વીજભાર ઘટ્યો તો પણ ઓક્સિડેશન. ઋણ આયનનો ઋણ વીજભાર વધે વધે તો રિડક્શન. કેવી રીતે? જો ઓ માઇનસ વન છે, એક ઇલેક્ટ્રોન લે તો એ ઓ માઇનસ ટુ માં ફેરવાય. રેડી? તો ઋણ આયનનો ઋણ વીજભાર શું થયો? વધ્યો. કહેવાનો મતલબ એમ છે, ઓક્સિડેશન અને રિડક્શન માટે તમારે આ વાતને બરાબર યાદ રાખવાની. ઓકે, આ બહુ બેસ્ટ ઉદાહરણો છે જે નાના બાળકોની જેમ આપણે પાંચમા છઠ્ઠા વાળાને સમજાવતા હોય ને એમ જ તમે સમજો છો ત્યાં. પણ મિત્રો આ વાત બરાબર યાદ રાખજો કે ઓ માઇનસ ટુ જ્યારે બે ઇલેક્ટ્રોન ગુમાવે તો હાફ ઓ ટુ જ બને, એન માઇનસ થ્રી ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે તો હાફ એન ટુ બને, અને એન ટુ ને તમે ત્રણ ઇલેક્ટ્રોન આપો તો એન માઇનસ થ્રી બને. પણ અહીંયા આપણે સંતુલન માટે શું કરવું પડશે? હાફ લગાડવો પડશે. ઓકે, ચાલો તો વાત આગળ લઈ જઈએ મિત્રો. ઓક્સિડેશન રિડક્શનના ઉદાહરણો આપણે બહુ સ્પષ્ટ રીતે સમજ્યા. હવે એનસીઈઆરટી બુકને આપણે કઈ આખી જરૂર નથી, આપણે તો મેઇન જે ડબલ ઈ નીટના કોન્સેપ્ટ આપણે ક્લિયર કરીએ છીએ. તો ઉદાહરણો એવા બધા કે ઓક્સિડેશન કહેવાય, રિડક્શન કહેવાય, એને આપણે સમજવાની જરૂર પડશે નહીં. આપણે તો ઓક્સિડેશન આંકના આધારે જ બધું નક્કી કરીશું. તો હવે મિત્રો આપણે વિચારવું છે ઓક્સિડેશન અવસ્થા કોને કહેવાય? શું વિચારીએ? ઓક્સિડેશન અવસ્થા. ઓક્સિડેશન અવસ્થા એટલે શું? તો કોઈ પણ તત્વ જે છે એ મુક્ત અવસ્થામાં ઇલેક્ટ્રોન ગુમાવીને કે મેળવીને, જો આપણે આગળના બોર્ડમાં જોયું ઇલેક્ટ્રોન ગુમાવ્યા પણ અને ઇલેક્ટ્રોન મેળવ્યા પણ, તો મેળવીને કે ગુમાવીને જે વીજભાર પ્રાપ્ત કરે એને ઓક્સિડેશન સ્ટેટ અથવા ઓક્સિડેશન અવસ્થા કહેવાય. દાખલા તરીકે સોડિયમ છે એ એક ઇલેક્ટ્રોન ગુમાવીને સોડિયમ પ્લસ બને છે, તો આ પ્લસ વન એ એનો ઓક્સિડેશન અવસ્થા કહેવાય. ક્લોરીન છે એ બે ઇલેક્ટ્રોન મેળવે એટલે ટુ સીએલ માઇનસ બને છે. તો આ માઇનસ વન એ એની ઓક્સિડેશન અવસ્થા કહેવાય. બરાબર યાદ રાખજો. હાફ ઓ ટુ છે એ બે ઇલેક્ટ્રોન મેળવે છે અને ઓ માઇનસ ટુ માં ફેરવાય છે, તો આ ઓ માઇનસ ટુ નો માઇનસ ટુ વીજભાર જે છે એ એની ઓક્સિડેશન અવસ્થા કહેવાય. રેડી? ચાલો, બે તત્વોની વિદ્યુત ઋણતાના મૂલ્ય સમાન ન હોય, ન હોય એવા તત્વો કયા કયા? દાખલા તરીકે મેં તમને અહીંયા ઉદાહરણમાં આપ્યા છે, ફોસ્ફરસ જે છે એ પોટેશિયમ કરતા વધુ વિદ્યુત ઋણ છે, કદ નાનું એટલે વિદ્યુત ઋણતા વધે. કાર્બન છે એ હાઇડ્રોજન કરતા વિદ્યુત ઋણ છે. સલ્ફર છે એ કાર્બન કરતા વધુ વિદ્યુત ઋણ છે. ક્લોરીન છે એ નાઇટ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણ છે. તો વિદ્યુત ઋણતા જેની વધુ હોય એ હંમેશા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે, એટલે એ હંમેશા નેગેટિવ બને અને સામેવાળો શું બનશે? પોઝિટિવ. આ બરાબર યાદ રાખજો, જે ની વિદ્યુત ઋણતા વધુ છે એ હંમેશા નેગેટિવ બને, જેની વિદ્યુત ઋણતા ઓછી છે એ હંમેશા પોઝિટિવ બને. ચાલો, ઓક્સિડેશન આંક કેવા કેવા હોઈ શકે? તો ઓક્સિડેશન આંક ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે, શૂન્ય પણ હોઈ શકે, પૂર્ણાંક પણ હોઈ શકે અને અપૂર્ણાંક પણ હોઈ શકે. અત્યારે તો આપણને ઓક્સિડેશન અવસ્થા ગણતા નહીં આવડે, કેમ કે હજી આપણે ભણ્યા નથી અને તમે સમજી પણ શકો છો. તો મિત્રો આપણે ઓક્સિડેશન અવસ્થા સમજીએ, જેમ કે N I C O four time. જો તો આ જે એનઆઈ જે છે એ એનઆઈ ની ઓક્સિડેશન સ્થિતિ કેટલી છે? ઝીરો. કેમ કે સામે કાર્બન મોનોક્સાઇડ કેવું છે? તટસ્થ અણુ છે, એટલે એણે નથી ઇલેક્ટ્રોન લીધા કે નથી ઇલેક્ટ્રોન દીધા, એટલે એની ઓક્સિડેશન સ્થિતિ ઝીરો. જ્યારે આણે એક ઇલેક્ટ્રોન આપ્યો છે, કેટલો આપ્યો છે? એક ઇલેક્ટ્રોન આપેલો છે, એટલે આ નાઇટ્રોજન જે છે એન થ્રી એને એક ઇલેક્ટ્રોન લીધો. તો હવે દરેક નાઇટ્રોજનના ભાગમાં કેટલું આવે? One by three. તો તમે જુઓ અહીંયા અપૂર્ણાંક આવ્યું. અહીંયા તમે જુઓ તો હાઇડ્રોજન પ્લસ વન છે, આ હાઇડ્રોજન પ્લસ વન છે, આ ક્લોરીન માઇનસ વન છે, તો આ જુઓ ઋણ પૂર્ણાંક આવ્યું. તો મારો કહેવાનો મતલબ એમ છે મિત્રો કે ઓક્સિડેશન અવસ્થા ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે, શૂન્ય પણ હોઈ શકે, પૂર્ણાંક પણ હોઈ શકે અને અપૂર્ણાંક પણ હોઈ શકે.
આપણે કહીએ ને ઓલું યત્ર તત્ર સર્વત્ર, કોઈ પણ હોઈ શકે, આમાં કાંઈ નક્કી નહીં ભાઈ કોણ કેટલું ઇલેક્ટ્રોન આપશે ને કોણ કેટલા ઇલેક્ટ્રોન સ્વીકારશે. હા, પણ કેમેસ્ટ્રીના કોઈ પણ રૂલ્સ એ આપણા સમજાવ્યા સિવાયના તો નહીં જ હોય. ઓકે, ચાલો, તો ઓક્સિડેશન અવસ્થા એ શું થયું મિત્રો? તો કે ઇલેક્ટ્રોન ગુમાવીને કે ઇલેક્ટ્રોન મેળવીને પ્રાપ્ત કરેલો વીજભાર થયો. અને એ પ્રાપ્ત ક્યારે કરશે અથવા ગુમાવશે ક્યારે? ત્યારે વિદ્યુત ઋણતા જે છે એ વિદ્યુત ઋણતાના તફાવત હોય તો જ આવે. શું આવશે? વિદ્યુત ઋણતાના તફાવત હશે તો જ હશે. ઓકે, ચાલો, તો મિત્રો આ સાથે જ આપણો અહીંયાનો ટોપિકને આજે સમાપ્ત કરીએ. નેક્સ્ટ પીરિયડમાં મિત્રો આપણે ઓક્સિડેશન આંક એટલે શું એ નક્કી કરવાના નિયમો જોઈશું. ત્યાં સુધી મિત્રો આને જોતા રહો. જય સ્વામિનારાયણ, નમસ્કાર.